ચોમાસામાં ભજીયા નહીં ખાઈએ તો ક્યારે ખાઈશું? મને બટાકાવડા કરતાં તો Dalwada વધારે ગમે, કારણ કે મારી મહેનત ઓછી હોય એમાં અને મને ટેસ્ટી પણ વધારે લાગે છે, કારણ કે લીલા મરચાં તળેલા અને કાપેલી ડુંગળી એટલે દાલવડાનો જલસો પડી જાય. Super Saheliથી હું નૈમિષા. ચાલો જઈએ મારા કિચનમાં, મારી ઝટપટ દાળવડાની રેસીપી આજે શેર કરું.
જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા દાળવડાની રેસીપી ચાલો જોઈએ.
Dalwada બનાવવાનું વિચારો ને ત્યારે છોડાવાળા મગની દાળ લાવવાની અને છોડાને કાઢી નહીં નાખવાના. જુઓ, મારો પ્રોસેસ તમને બહુ ગમશે. આવી રીતે છલ્લો છલ વાડકી ભરવાની. હવે 3 વાડકી તો મેં આખી ભરી, તમે જોઈ, પણ ચોથી વાડકી તમારે પોણી ભરવાની. પોણી વાડકી છોડાવાળી મગની દાળ અને પા વાડકી અડદની દાળ. આ કોમ્બિનેશનથી તમારા મગની દાળના જે Dalwada થશે ને એ સોફ્ટ પણ થશે. અડદની દાળથી સોફ્ટ થાય. અને કઠોળ તમે ફણગાવવા માટે પલાળો કે ગમે તે કરો, પણ એને ધોવું જરૂરી છે, કારણ કે ઘણીવાર તો આપણે મોટા માર્કેટમાં જઈએ તો કઠોળ ખુલ્લું પડેલું હોય છે, તમને ખ્યાલ જ હશે. ઇન શોર્ટ, આ બધું આપણે ધોવું જરૂરી છે. સારી રીતે ધોઈ કાઢવાનું અને પાણી કાઢી નાખવાનું. બને તો 2 વાર ચોક્કસ ધોવું. અહીં મેં દાળને ધોઈ અને 5થી 6 કલાક માટે પાણી નાખી અને એને પલાળી રાખી હતી, એટલે સરસ દાળ ફૂલી ગઈ હતી અને સરસ ચોખ્ખી પણ થઈ ગઈ હતી. સાથે લસણ અને લીલા મરચાં તમે જોઈ શકો છો. અને હવે આપણે તેને ક્રશ કરીશું. હું છોડાવાળી મગની દાળ એટલે જ પલાળું છું, કેમ કે મારે છોડા રાખવા છે, છોડા કાઢી નથી નાખવાના. છોડાની સાથે જ આપણે Dalwada બનાવીશું, ત્યારે જ તો લીલાછમ થશે. હવે તમારી મિક્સચરની કેપેસિટી પ્રમાણે તમે દાળ જગમાં નાખજો અને એને ક્રશ કરજો. હવે અહીં દેખાય છે એટલું બધું જ લસણ અને બધા જ લીલા મરચાં આપણે ક્રશ કરી લેવાના છે, એટલે તમે એ પ્રમાણે આની અંદર નાખતા જજો અને ક્રશ કરી લેજો. સાથે આટલું આદું આપણે ચોક્કસ આની અંદર નાખી દઈશું, જેથી આદુનો સ્વાદ દાળવડામાં ખૂબ મસ્ત આવશે. આમ જોવા જઈએ તો Dalwada મારા હિસાબે ખૂબ જ સહેલા છે. હવે બધી દાળમાંથી આવી રીતે 2 ચમચી દાળ તમે કાઢી લેજો અને એ આખી જ દાળવડામાં નાખજો. બહુ સરસ લાગશે જ્યારે થોડીક દાળ પણ અંદર વચ્ચે વચ્ચે તમારા દાળવડામાં આવશે. હવે પ્રમાણસર આપણે મીઠું નાખી દઈશું. દાળવડાનો મસાલો ખૂબ સહેલો છે અને હું એવું ઈચ્છીશ કે બધા ઘરે જ બનાવો. બહારના એના એ તળેલા તેલમાં શું કરવા આપણે Dalwada બનેલા ખાવા. હવે આપણે આ ખીરું છે ને એને થોડી વાર ફેંટીશું, થોડીક વાર માટે ગોલ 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 કરીશું એટલે એની અંદર હવા ભરાશે અને હવા ભરાશે એટલે Dalwada ખૂબ જ સરસ સોફ્ટ થશે.
હવે આપણે લીલા મરચાં લઈશું અને એને અંદરથી વચ્ચેથી કાપો મૂકીશું. કેમ કે દાળવડાનું ખીરું બનાવવું તો બહુ ઇઝી છે, પણ સાથે મરચાં અને ડુંગળી હોય ને તો Dalwada ખાવાની મજા પડે. એટલે ચીરો પાડીશું અને એની અંદર અજમો અને મીઠું ભરી દઈશું. હવે આ મારા છે લવિંગિયા મરચાં, એટલે મેં ચીરો પાડ્યો. હવે એને થોડા હાથથી આમ આમ દબાવી દઈશ એટલે વધારાના બિયા નીકળી જશે અને એ બિયા આપણે શું કરીશું કે દાળવડાના ખીરામાં એડ કરી દઈશું, એટલે સરસ મજાની તીખાસ પણ આવી જશે. તો આ રીતે તમે તીખા Dalwada પણ બનશે અને બિયા પણ વેસ્ટ નહીં જાય. હવે આ જે મરચાંમાં ચીરો પાડ્યો છે તેમાં મીઠું અને અજમો આપણે ભરી દઈશું, એટલે મરચાં તળાયા પણ સ્વાદિષ્ટ લાગશે અને તીખા પણ ઓછા લાગશે. અહીં તમારા ઘરે લવિંગિયા મરચાં ન ખવાતા હોય તો તમે ચોક્કસ સાદા મરચાંનો ઉપયોગ કરી શકો છો. સાથે આપણે જે ડુંગળી લીધી છે એને પણ આપણે કાપીને રેડી કરી દઈએ, એટલે Dalwada જ્યારે ઉતારીએ એટલે આપણી પાસે બધું જ રેડી હોય. મારા ઘરમાં બે ટાઈપના માણસો છે, એટલે કે અમુક લોકોને મોટા ટુકડા ભાવે છે અને અમુકને ઝીણા, એટલે એ પ્રમાણે મેં ડુંગળીના ટુકડા કર્યા છે. તો ડુંગળીનો આ મીઠું નાખશો નહીં, ડુંગળીને એમને એમ જ રાખજો. ચાલો હવે દાળવડાનું ખીરું તો તૈયાર છે, એમાં ખાલી કાપેલા ધાણા નાખવાના રહ્યા છે. ધાણા તમે નાખો તો થોડા વધારે જ નાખજો, ધાણાનો સ્વાદ દાળવડામાં સરસ આવે છે. છે ને એકદમ સહેલી રેસીપી છે. મગની છોડાવાળી દાળ અને અડદની દાળ, બસ Dalwada તૈયાર. તો કઢાઈ મેં મૂકી દીધી અને સૌથી પહેલાં આપણે મરચાં તળી લઈશું. એટલે ફ્રેશ તેલમાં મરચાં નાખી દીધા છે, થોડા ઉપર નીચે કરીને જ મેં કાઢી લીધા છે. આ મરચાંને કંઈ એટલા બધા તળવાની જરૂર છે જ નહીં. બસ ખીરું આપણું તૈયાર છે અને અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ ઇઝીલી પડી શકે એવા આપણું ખીરું રેડી થયું છે. એમાં દાળને જ પલળવાનો ટાઈમ એટલો સરસ આપ્યો કે એમાં બિલકુલ પાણી બીજું નાખવાની જરૂર પડે નહીં. ના વધારે પાણી થાય, ના ઓછું પાણી થાય, માપસરનું ખીરું આપણું તૈયાર થાય. દાળવડાને થોડા થોડા હલાવતા જજો, એથી એ સરસ રીતે ઉપર નીચે બધી જ બાજુથી વ્યવસ્થિત તળાઈ જશે. બસ સહેજ પણ ઉતાવળ કર્યા વગર દાળવડાનો સરસ કલર આવી ગયો છે. આ સમયે તમે Dalwada ધીમે ધીમે કરીને બધા કાઢી લેજો. તો જુઓ કેટલો સરસ કલર આવ્યો છે, કશું જ મેં નાખ્યું નથી. હવે જેને હાથથી પાડવાની બીક લાગતી હોય એ ચમચીથી પણ પાડી શકે. ખાલી થોડાક શેપમાં ફેરફાર થશે, પણ તમારે બિલકુલ તેલનો જેને ડર લાગતો હોય એ ચમચીથી આરામથી પાડી શકે. સેમ ખીરું છે અને સેમ તાપમાન, સેમ મેથડથી તમારે બનાવવાનું છે. થોડો શેપમાં ફેરફાર થશે પણ તમારા દાળવડાનો સ્વાદ એનો એ જ રહેશે. તો ચાલો આ Dalwada પણ આપણે સારી રીતે ડીશમાં કાઢી લઈએ. અહીં Dalwada તમારે કડક કરવા હોય તો સહેજ મારા જેમ ડાર્ક કાઢજો અને પોચા ખાવા હોય તો આ ટાઈપના કલર થાય એટલે કાઢી લેજો. Dalwada અંદરથી ચડી જ ગયા હશે.
તો વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં કહ્યું હતું કે મારી ઝટપટ રેસીપી, તો આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. ગમી હોય તો એક લવ, એક લાઈક તો અપાય જ છે.